આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીને લઈને Smart Cities Mission, Ministry of Housing and Urban Affairs દ્વારા સુરતમાં તારીખ અઢારથી વીસમી એપ્રિલ દરમિયાન સ્માર્ટ સિટીઝ સ્માર્ટ અર્બનાઇઝેશનનું સુરત ખાતે આયોજન કરાયું છે. તે મામલે ગુજરાતના શહેરી વિકાસ રાજ્યમંત્રીએ માહિતી વધુ આપી હતી. તારીખ અઢારથી વીસમી એપ્રિલ સુધી સુરતમાં સ્માર્ટ સિટી ઇવેન્ટનું Smart Cities Mission, Ministry of Housing and Urban Affairs દ્વારા આયોજન કરાયું છે. આ ઇવેન્ટમાં કેન્દ્રીય મંત્રીઓ સાથે તમામ સ્માર્ટ સિટીના સીઈઓ તેમજ મેયર અને કમિશનરની ટીમ સુરતની મહેમાન બનનારી છે. તો ઇવેન્ટને લઈને ગુજરાત સરકારના શહેરી વિકાસ રાજ્યમંત્રી વિનુભાઈ મોરડિયાએ માહિતી આપી હતી કે આ કોન્ફરન્સમાં ગુજરાતના મુખ્યમંત્રી, ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ અને અર્બન અફેર્સ તેમજ પેટ્રોલિયમ અને Natural Gas, Ministry of Health and Family Welfare તેમજ કેમિકલ્સ સરકારના and Fertilizers, Ministry of Culture cabinet મંત્રીઓ અને Union State Minister of Railways and ટેક્સટાઇલના મંત્રીઓ સાથે ગુજરાત સરકારના મંત્રીઓ અને મહાનુભાવ ઉપસ્થિત રહેશે. તો સાથે સીઈઓ નીતિ આયોગ, સો સ્માર્ટ સિટીના municipal commissioner, chief executive officer, chief data officer, senior અધિકારીઓ અને વિવિધ વિષયોના તજજ્ઞો પણ ભાગ લેનાર છે. જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી.
આઝાદી કા અમૃત મહોત્સવ આજે પંચોતેર વર્ષ જ્યારે ભારત વર્ષ ઉજવી રહ્યું છે ત્યારે સ્માર્ટ સિટી અંતર્ગત સ્માર્ટ સમિટ ગુજરાત યજમાન છે અને ગુજરાતમાં સુરત યજમાન બન્યું છે. દેશના સત્યાવીસ રાજ્યો છે, તમામ કરતાં વધારે રાજ્યોના પ્રતિનિધિઓ આમાં હાજર રહેવાના છે. તમામ લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. સાતસોથી વધારે રજિસ્ટ્રેશન અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે. હજુ પણ છેલ્લા બે દિવસ બાકી છે ત્યાં સુધીમાં વધારે રજિસ્ટ્રેશન થવાની પૂરી સંભાવનાઓ છે. છેલ્લા દિવસે ખબર પડશે કે આમાં ઉપસ્થિતિ કેટલા છે. ભારત સરકારના ચારથી પાંચ મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે. એમાં શહેરી વિકાસ મંત્રી છે પુરીજી, મનસુખભાઈ માંડવિયા, રેડ્ડીજી, વૈષ્ણવજી, દર્શનાબેન, રાજ્ય સરકારના ચારથી વધારે મંત્રીઓ અહીંયા હાજર રહેવાના છે. સુરત શહેરની ટીમ પણ હાજર રહેવાની છે. હું સાથે સાથે આપને પણ આમંત્રણ આપું છું, આપ પણ આમાં ઉપસ્થિત રહેશો. પાંચ જેટલા પેવેલિયનો બનાવવામાં આવ્યા છે. એ પેવેલિયનોની અંદર અલગ અલગ પ્રકારના અલગ અલગ અંતર્ગત એની ડિસ્કશન થવાની છે. એમાં જે લોકોએ જે સમિટમાં જે ચર્ચામાં ભાગ લેવો છે એ રજિસ્ટ્રેશનની અંદર એ લોકો લખાવે છે. અલગ અલગ પાંચ પ્રકારની વિઝિટો ગોઠવવામાં આવી છે. જે વિઝિટમાં જેને રસ હોય, જેને ઇન્ટરેસ્ટ હોય, એ એમાં એ લોકો રજિસ્ટ્રેશન કરાવશે. ખુશીની બાબત એ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં વધારે લોકોએ રસ બતાવ્યો છે. સુરતમાં કિલ્લો છે, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, દેશભરમાં આપણે અગ્રસર છીએ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં, એટલે ત્યાંની પણ વિઝિટ લોકોમાં લેવાના છે.
બીઆરટીએસની વિઝિટ લેવાના છે, ડુમસ છે, એમની સાયકલિંગ છે, અલગ અલગ પ્રકારની વિઝિટો સુરત મહાનગરપાલિકાની ટીમે ગોઠવી છે. લોકો ઉત્સાહિત છે અહીંયા આવવા માટે, ગુજરાત આવવા માટે. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અહીંથી બિલોંગ કરે છે, ગુજરાતના છે, ત્યારે ગુજરાત કઈ પ્રકારનું આગળ વધી રહ્યું છે અને આપણે બધા જાણીએ છીએ કે સુરત સ્માર્ટ સિટીમાં અગ્રેસર છેલ્લા ત્રણ વર્ષથી રહ્યું છે, એટલે લોકો અહીંથી પણ કંઈક લઈને જશે. પરંતુ દેશભરમાંથી જ્યારે પ્રતિનિધિઓ આવ્યું છે એમાંથી સુરતને પણ ફાયદો થવાનો છે કે જે વસ્તુ આપણે અહીંયા નથી બન્યું, જે ઘટે છે, એ અન્ય રાજ્યોમાંથી પ્રતિનિધિઓ આવવાના છે, એમની પાસેથી પણ જાણવા મળશે. અને હંમેશા શીખતા રહીએ અને જાણતા રહીએ એટલે સુરત વધારે આગળ બને અને ભારત આના ભારતભરના શહેરોને આનાથી વધારે મજબૂતાઈ આવશે વિકાસની અંદર.
તો સ્માર્ટ સિટીઝના ત્રણેય દિવસો મહેમાનો સાથે વિવિધ ચર્ચાઓ કરાશે. પહેલા દિવસે એમઓયુ કરાશે તો બીજા દિવસે હાઉસ ડિસ્કશન અને ટેકનિકલ સેશન્સ, જ્યારે ત્રીજા દિવસે સ્માર્ટ સિટી મિશન અંતર્ગત આવેલા વિવિધ પ્રોજેક્ટોને અનુલક્ષી castle drive, smart ride, infra walk, nature trek અને એકતા સફર જેવી સાઇટ વિઝિટોનું પણ આયોજન કરાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.